નમસ્કાર મિત્રો, દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે અને આ ગણતરીના દિવસો છે ને તેને લઈ ગ્રાહકી પણ જોવા મળી રહી છે અને તેને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અત્યારે તમે જે જોયું છે તે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં જે પ્રકારે અત્યારે સરા રોડ પર જોઈ રહ્યા છે કે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. આમ તો સવાર સાંજ અહીંયા ટ્રાફિક જામ જોવા મળતું હોય છે, પરંતુ દિવાળી નજીક આવી રહી છે. દિવાળી નજીક આવતાની સાથે જ ક્યાંક ને ક્યાંક ખરીદીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. એટલે હળવદ શહેરમાં હાલ તો ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે જ અત્યારે સવા ચાર વાગ્યા છે. આમ તો મેં અગાઉ કહ્યું તેમ કે સવાર સાંજ અહીંયા ટ્રાફિક જામ જોવા મળતું હોય છે, પરંતુ દિવાળીની જેમ જેમ નજીક આવતો જાય છે દિવાળીનો તહેવાર, તેમ તેમ ટ્રાફિક જામ પણ જોવા મળી રહ્યો છે. એટલે ખાસ તો હળવદ શહેરમાં જવા માટેનો આ મુખ્ય માર્ગ છે, કારણ કે સરા રોડ ઉપર ઘણી બધી સોસાયટીઓ આવેલી છે અને આ સોસાયટીઓમાંથી માણસો અવર જવર કરતા હોય ખરીદી માટે, અને આ ખરીદી માટે સરા રોડ પર અત્યારે ટ્રાફિક જામ જોવા મળી રહી છે. સાથે જ જોઈ રહ્યા છે કે જીઆરડીના જવાનો પણ ટ્રાફિક ક્લિયર કરી રહ્યા છે, પરંતુ દિવાળીનો તહેવાર નજીક છે અને તેને લઈને આ ટ્રાફિક જામમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. સાથે જ આપણે બે ચાર દિવસ પહેલા જ્યારે લાઈવ કર્યું હતું ત્યારે પણ વાત કરી હતી કે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. દિવાળી અને દશેરામાં નવા વાહનો લોકો ખરીદતા હોય છે અને આ નવા વાહનો વધતાની સાથે જ આ પણ રોડ વાહન રોડ ઉપર દોડે એટલે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વકરતી જાય છે. એટલે ખાસ તો રાજકીય નેતાઓ રસ લે અને અહીંયા ઓવરબ્રિજ બનાવે તે પણ જરૂરી છે, પરંતુ જે પ્રકારે હાલ તો રાજકીય માહોલ જામ્યો છે કે કયા જિલ્લામાંથી કોને કયું ખાતું મળશે, કોને મંત્રી પદ મળશે, આમાં અત્યારે વધારે રસ છે લોકોને. પરંતુ હળવદ શહેરમાં અત્યારે આ સમસ્યા વિકરાળ બની રહી છે અને તેના દ્રશ્યો આપણે બતાવીએ છીએ. મેં કહ્યું તેમ કે અત્યારે સવા ચાર વાગ્યા છે અને સવા ચાર વાગે આ ટ્રાફિક જામના દ્રશ્યો દિવસે આડા દિવસે નહીવત જેવા હોય છે, પરંતુ આ દિવાળીની ખરીદીના હિસાબે ટ્રાફિક જામ હોય કે પછી આવતીકાલે ઘણી બધી જગ્યાએ દિવાળીના વેકેશન પણ પડવાના છે, એટલે દિવાળીના વેકેશનને લઈને પણ ઘણું બધું ટ્રાફિક જામ જોવા મળી રહ્યું છે. આ હળવદ શહેર છે અને હળવદ શહેરની સરા રોડ પર આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે જ મેં કહ્યું તેમ અગાઉ કે હળવદ શહેરમાં લોકો ટ્રાફિક નિયમો પાળવામાં ઘણા અચકાય છે, એટલે કે પાળતા નથી તેવું પણ કહીએ તો પણ ચાલે, કારણ કે ટ્રાફિકના નિયમ શું છે તે લોકોને ખરેખર પાલન કરાવવું જરૂરી છે. જગ્યા મળે એટલે ગમે ત્યાં ગમે તે સાઈડમાં વાહન ઘુસાડી દેવાનું, ટ્રાફિક કરવાનો અને એના માટે પ્રયત્નો કરવાના, સતત આવું જોવા મળે છે. એટલે આ હળવદ શહેરની સ્થિતિ છે અને આ હળવદ શહેરની સ્થિતિ અત્યાર સુધી જે પણ લોકો અહીંયા ચૂંટાયા છે આ તેઓની નાકામી છે, એટલે કે નિષ્ફળતા છે, અને તેઓ તેની નિષ્ફળતાને લઈને જ આ ટ્રાફિકની સમસ્યા નિવારણ નથી થતી. નહીતર તો ઘણા નેતાઓ અત્યાર સુધી આવ્યા અને ગયા તો એમને આ સમસ્યા નહીં દેખાતી હોય, અને કદાચ એવું પણ બને કે તેઓને સરકારી વાહનમાં પાયલોટિંગ મળે ને તેને લઈને કદાચ આ ટ્રાફિકની સમસ્યા નહીં દેખાતી હોય, પરંતુ સામાન્ય લોકો અહીંથી અવર જવર કરવી ઘણી મુશ્કેલ પડે છે. અને આ હળવદ શહેર છે ને હળવદ શહેરની આ વકરતી સમસ્યા છે ટ્રાફિકની, તેના સીધા દ્રશ્યો આપણે સરા ચોકડીથી જોઈ રહ્યા છીએ કે કઈ પ્રકારે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સાથે દિવાળીના વેકેશન પણ ઘણી સ્કૂલોમાં પડી ગયા છે અને ઘણી ખાનગી સ્કૂલોમાં પડવાના છે, અને તેને લઈને પણ ટ્રાફિક જોવા મળે છે. અને પાછો દિવાળીનો માહોલ છે, દિવાળીની ખરીદી પણ ઘણી જગ્યાએ શરૂઆત થઈ ગઈ છે અને ઘણી જગ્યાએ જવાની ચાલુ છે, એટલે તેને લઈને પણ ટ્રાફિક જોવા મળી રહ્યો છે. એટલે આડા દિવસે અત્યારે વાહન નથી જોવા મળતું, પરંતુ સાંજ સવાર સાંજ અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. અને આજે અત્યારે ચાર વાગ્યાના આ માહોલ છે અને અત્યારે આ ટ્રાફિક જામ આપણે જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો જોડાયા છે. ખાસ મિત્રોને જણાવ્યું કે તમે અહીંયા ઓવરબ્રિજની જરૂર છે કે કેમ તે કોમેન્ટ બોક્સમાં જણાવો. ટ્રાફિકમાં તમે ફસાવ છો કે કેમ, અને ખાસ તો આ વિકરાળ જે સમસ્યા બની છે તે કોની નાકામી છે તે પણ કોમેન્ટ કરજો, જેથી કરીને નેતાઓને પણ ખબર પડે કે ખરેખર પાંચ વર્ષે ચૂંટણી આવે, હાથ પગ જોડી અને મત લઈ જતા નેતાઓને ધ્યાનમાં આવે કે ખરેખર આપણે કેવા પ્રકારનો વિકાસ કર્યો છે અને વિકાસની કેવી જરૂર છે. અને હવે તમે ઓવરબ્રિજ બનાવવા માટે અહીંયાની સમસ્યા, ટ્રાફિકની સમસ્યા, ભલે તમે ઓવરબ્રિજ ન બનાવો તો રસ્તા પોરા બનાવો, કારણ કે દિવાળી અને દશેરામાં ઘણા બધા વાહનો નવા વેચાતા હોય છે, ધોમ વાહનો વેચાતા હોય છે, અને આ વાહનો જે હોય છે તે આ જ રોડ ઉપર દોડે એટલે સામાન્ય રીતે ટ્રાફિકની સમસ્યા થતી જ હોય. એટલે ખાસ તો રસ્તા પહોળા બનાવો અથવા ઓવરબ્રિજ બનાવો, બેમાંથી એક તો તમે લેટર પેડ કે કંઈક લખો. અને નેતા ખાસ તો જે અત્યારે મંત્રીમંડળ માટે જેટલા પ્રયત્નો કર્યા છે મંત્રીમંડળના સ્થાન લેવા માટે, એ નેતાઓ જો અહીંયા ઓવરબ્રિજ બનાવવા કે રસ્તો પહોળો કરવા જો પ્રયત્નો કરે તો અહીંયા કદાચ એમની રજૂઆત સરકાર સાંભળી લે અને રસ્તો પહોળો પણ બની જાય. એટલે ઘણા બધા મિત્રો જોડાયા છે અને કોમેન્ટ પણ કરી રહ્યા છે કે ઓવરબ્રિજની જરૂર છે, પરંતુ ખરેખર ઓવરબ્રિજ ક્યારે બનશે કે રસ્તો પહોળો બનશે તે આવનારો સમય બતાવશે. હાલ તો ટ્રાફિકની સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.